દાવલી હાઈવે પર આધાર કાર્ડનો ઢગલો ગરનાળા નીચે ફેંકી દેવાતા તર્ક વિતર્ક. આધાર કાર્ડ ગરનાળાના કચરામાં જોઈ લોકો ચોંક્યા. હિંમતનગર શામળાજી હાઈવે પર દાવલી ગામ પાસે આવેલા ગરનાળા નીચે કચરામાં ફેંકી દેવાયેલ આધાર કાર્ડનો ઢગલો જોવા મળતા તર્ક વિતર્ક શરૂ થયા છે. આધાર કાર્ડ મહત્વનું હોવા છતાં કેમ કચરામાં ફેંકી દેવાય છે તે સવાલનો તપાસનો વિષય છે. આદિવાસી પરિવારના નામે આધાર કાર્ડ મોટી સંખ્યામાં કોણ ગરનાળા નીચે ફેંકી ગયું વગેરે સવાલો તપાસ માંગી લે તેવા છે. કોઈએ બોગસ આધાર કાર્ડ બનાવી પકડાઈ જવાની બીકે તો આધાર કાર્ડનો જથ્થો ફેંકી દીધાની ચર્ચાઓ સાથે પોસ્ટની કામગીરી સામે પણ શંકાઓ થઈ છે. ત્યારે જવાબદાર તંત્ર આધાર કાર્ડને કચરામાં કેમ ફેંકી દેવાયા તેની તપાસ કરે તેવી માંગ થઈ છે. દિનેશ નાયક, સરડોઈ.